અ, નમસ્કાર. અત્યારે તમે જોઈ રહ્યા છો કે પાલનપુર શહેરના હાર્દ સમા સિમલા ગેટ ચોક વિસ્તારમાં અ, જે નગરપાલિકાથી બિલકુલ નજદીકમાં જ આવેલો છે અને અત્યારે પાલનપુર નગરપાલિકા સોશિયલ મીડિયાના રંગે રંગાયેલી છે અને અ, એ પ્રમાણે અત્યારે મોટી મોટી જાહેરાતો કરવાની, સોશિયલ મીડિયામાં અ, જાગૃત વ્યક્તિઓને લાવી અને આહ્વાન કરાવવાનું આ રીતનું એક અભિયાન અત્યારે ચલાવવામાં આવે છે. આની મોટી ગ્રાન્ટો અત્યારે અ, ફાળવવામાં આવી છે. તો ખોટા ખર્ચા બંધ કરીને એસીમાંથી અને સોશિયલ મીડિયામાંથી બહાર આવી અને પ્રત્યક્ષ અત્યારે નિહાળવાની જરૂર છે. નરી આંખે આ દ્રશ્યો દેખાય છે, છતાં પણ અ, આ સત્તાધીશોની, ચીફ ઓફિસરની આંખ ખુલતી નથી. અ, ખરેખર પ્રજા સમજી ગઈ છે. પ્રજા અ, બેવકૂફ નથી, પ્રજાને ખબર પડે છે, તમામે તમામને સારી રીતે ઓળખે છે. અને અત્યારે જે જે પરિસ્થિતિ નિર્માણ થઈ રહી છે, સ્વચ્છ પાલનપુર, અ, પ્લાસ્ટિક મુક્ત પાલનપુર, આ જે પરિસ્થિતિ જે અત્યારે અ, નવીન ચીફ ઓફિસરને સત્તાધીશોએ જે કરી છે, ખરેખર એમણે આંખ ખોલવાની જરૂર છે. વારંવાર અ, સરકારનું, નગરપાલિકાનું ધ્યાન દોરવા છતાં પણ અત્યારે એ ને જ પરિસ્થિતિમાં આ પ્રવૃત્તિ અત્યારે થઈ રહી છે. પાલનપુર શહેરના એક વિસ્તાર નથી, અનેક વિસ્તારોની અંદર જાગૃત લોકો જ્યારે આહવાન કરે છે તો બીજા જાગૃત લોકો આ બાબતનું અમારું પણ ધ્યાન દોરે છે અને એ અ, દિશા તરફ અમે અત્યારે કાર્ય કરી રહ્યા છીએ. અને અ, પ્રજાએ હવે ખરેખર જાગૃત બનીને બહાર આવવાની જરૂર છે. ક્યાં સુધી આપણે આ રીતનું સહન કરીશું? અ, આ જે પરિસ્થિતિ અત્યારે નિર્માણ થઈ છે એ તાત્કાલિક અસરથી એ બનાસકાંઠા જિલ્લા કલેક્ટરશ્રીને એક નાગરિક તરીકેની વિનંતી છે કે સાહેબ, અમે અમે પાલનપુરના અંદર અ, સ્વચ્છતા અભિયાન અને સ્વચ્છ પાલનપુર બને, મુક્ત પાલનપુર પ્લાસ્ટિક બને એની સાથે છીએ, અમે લોકો સપોર્ટમાં છીએ. પણ જ્યારે આ રીતના દ્રશ્યો છે અને ખોટા જે ખર્ચાઓ અત્યારે કરવામાં આવી રહ્યા છે, સોશિયલ મીડિયામાં એસી ચેમ્બરમાં બેસી અને અત્યારે જે મોટી વાહવાહી કરવામાં આવે છે, પોસ્ટરોની વાહવાહી કરવામાં આવે છે, લોકોને ભ્રમિત કરવામાં જે આવે છે એ ખરેખર ખોટું છે અને આ નગ્ન સત્ય છે. આ બાબતે બનાસકાંઠા જિલ્લા કલેક્ટરે કાર્યવાહી કરવાની જરૂર છે. Voice of India News, Sitab Qadri, Banaskantha.